નડિયાદ ટાઉનને જે પશ્ચિમ પોલીસ સ્ટેશન છે એની અંદર ગઈકાલ એકાદ વાગ્યાના સુમારે આકાશભાઈ પટેલ આકાશ કિશનભાઈ પટેલના તેમના જે બે મિત્રો છે તેમની સાથે શ્રવણભાઈ પટેલ ગનારાયણ રંકોશ ત્રિપાઠી રાજવ ત્રિપાઠીની સાથે એ આશીર્વાદ સોસાયટી નથી જતા હતા તો એમને કેટલાક જે ધાર્મિક વિચારો જે કરતા આ મોટે મોટીથી સંભળાયું એટલે એ લોકોએ ત્યાં જઈને તપાસ કરી ત્યાં હાજર સ્ટીવનભાઈ મેકવાન સ્મિતુલભાઈ મહીડા અને કેટલાક યુવાનો હતા યુવતી હતા અને એ લોકો આ પ્રકારનું ઉચ્ચારણ કરી લેતા હતા હલુ હલિયા એટલે એમણે ત્યાં જઈને એમને કહ્યું તો આજે સ્ટીવનભાઈ અને સ્મિતુલભાઈ એ છે કે આ જે આકાશ પટેલ છે અને એમની સાથે એમના જે મિત્રો ગયેલા મિત્રોએ કહ્યું કે અમે ત્યાં આગળ પ્રભુ ઈશુની પ્રાર્થનાઓ કરીએ છીએ અને તમે પણ આ ખ્રિસ્તી ધર્મની અંદર આસ્થા ધરાવતા થઈ જાઓ તો તમારી પર કૃપા થશે અને એના ચમત્કારથી તમે પણ જીવનમાં સુખી થશો અને સ્વર્ગના સ્થાનની પ્રાપ્તિ કરશો એવું તેમને પ્રલોભન આપેલું એટલે ત્યાં આગળ જે યુવાનો હતા એ યુવાનો પણ બધા ઘણા બધા યુવાનોને યુવતીઓ હતી તે દાવોદને એની વિસ્તારમાં હતા હવે આ જે પ્રલોભન આપવા આપતા ગુજરાત જે ધર્મ સ્વતંત્રતા અધિનિયમ છે એ કલમ ચાર એક અને ચાર બે મુજબ ફરિયાદી આકાશભાઈ પટેલે એ પોતાને પ્રમુખોના રીતે આપેલું છે ફરિયાદ અને પોલીસે હાલમાં તપાસ હાથ ધરી ક્યાંના હતા કેટલા લોકો કે યુવક યુવતીઓ પચાસ ઉપરાંત યુવક યુવતીઓ હતા અને તેમાંથી જે જોવા જઈએ તો દાહોદ ફતેપુરાની આજુબાજુના વિસ્તારના રાજસ્થાનના મધ્યપ્રદેશના અને ઉત્તર પ્રદેશના યુવક યુવતી હતા તેવી માહિતી મળે છે પ્રથમ દ્રષ્ટિએ રીતનું જાણવા મળેલું છે કે આ જે સેમિનાર કરવાનો છે તે રીતે ત્યાં ગામડેથી એ લોકોને એક ફોર્મ ભરાવીને લાવવામાં આવે અને એ ફોર્મ ભર્યા બાદ અહીં આગળ તેમને ધાર્મિક શિક્ષણ ધાર્મિક ધાર્મિક પ્રચાર કરાવવામાં આવતો હતો વિશેષમાં ધર્મ પરિવર્તન કરાવતા કે કે કેમ તે અંગેની તપાસ હાલમાં પોલીસે આ કરેલી છે